રાખી લોકોની સુખાકારી માટે અને ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા Rajkot ખાતે ઇન્ટરનેશનલ એરપોર્ટ બનાવવાના સપનાને સાકાર કરી Rajkot-Ahmedabad Highway પાસે hirasar ગામ નજીક hirasar ઇન્ટરનેશનલ એરપોર્ટનું સપનું સાકાર કર્યું હતું. પણ hirasar ઇન્ટરનેશનલ એરપોર્ટ માત્ર નામનું જ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે hirasar ઇન્ટરનેશનલ એરપોર્ટ બન્યા બાદ કોઈના કોઈ ખામીઓ અને એરપોર્ટ અંદર ક્ષતિવાળા વિડીયો મુસાફરો દ્વારા પ્રસારિત કરવામાં આવે છે. ત્યારે એક ડોક્ટર દરજ્જાના વ્યક્તિ દ્વારા Rajkot હીરાસર એરપોર્ટની નરવી વાસ્તવિકતા દર્શાવતો વિડીયો સામે આવ્યો છે, જેમાં આયુર્વેદમાં ખ્યાતિ ધરાવતા ફિઝિશિયન ડોક્ટર ગૌરાંગ જોશી દ્વારા hirasar ઇન્ટરનેશનલ એરપોર્ટ અંદર આવા આકરા તાપમાં એસી બંધ, મોબાઈલ ચાર્જિંગના ઓછા પ્લગ, નેટવર્ક પ્રોબ્લેમ, ખાણીપીણી લગતા પ્રશ્નો જેવી અનેક ખામીઓનો અંગે વિડીયો એક એજ્યુકેટેડ વ્યક્તિ દ્વારા બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો છે. સાથે કેન્દ્ર સરકાર દ્વારા hirasar એરપોર્ટને ઇન્ટરનેશનલ જે નામ દેવામાં આવ્યું છે, પણ અહીં તો ડોમેસ્ટિક કરતા પણ ખરાબ સુવિધાઓ આપવામાં આવી છે. ત્યારે હવે જોવું એ રહ્યું કે કેન્દ્ર સરકાર hirasar ઇન્ટરનેશનલ એરપોર્ટમાં જોવા મળતી અસુવિધાઓને જોઈ શું hirasar ઇન્ટરનેશનલ એરપોર્ટનું નામ માત્ર hirasar એરપોર્ટ કરશે કે પછી મુસાફરીનો સમસ્યાઓના અંત માટે કોઈ કામગીરી કરશે, તે તો હવે આવનારો સમય બતાવશે.
મિત્રો, હું અત્યારે Rajkot ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપર છું. હવે Rajkot ઇન્ટરનેશનલ એરપોર્ટમાં જે ઇન્ટરનેશનલ એરપોર્ટ માટેની જે સુવિધાઓ જોઈએ એનો સદંતર અભાવ છે. એસી બરાબર કામ કરતું નથી. ઘણી રજૂઆતો પછી ચાર્જિંગ પોઈન્ટ્સ એક બે જગ્યાએ મૂક્યા છે. સૌથી મહત્વની વાત એ છે કે અહીં મોબાઈલ નેટવર્ક મળતું નથી અને એનાથી મહત્વની વાત છે કે એરપોર્ટમાં વાઈફાઈની ફેસિલિટી પણ નથી. તો અહીંથી કોઈની સાથે કોમ્યુનિકેશન કરવું હોય તો કેટલું મુશ્કેલ બની શકે. જ્યારે આપણે ઇન્ટરનેશનલ એરપોર્ટની વાત કરીએ છીએ ત્યારે એમાં કેટલી બધી સુવિધાઓ હોઈ શકે છે અને હોવી જોઈએ. અહીંયા ખાણીપીણી માટે પણ ઘણી તકલીફ છે. કોઈ એવી લાઉન્જ પણ અહીં બનાવવામાં આવી નથી. તો આ બધી સુવિધા રાજકોટના નાગરિકોને ક્યારે મળશે? જ્યારે અમે ઇન્ટરનેશનલ એરપોર્ટ Rajkot એવું જ્યારે આપણે જોરશોરથી એનો પ્રચાર કરતા હોઈએ તો એની બેઝિક જે પાયાની સુવિધાઓ છે એનો પણ સદંતર અભાવ હોય તો આપણે એને કઈ રીતે ઇન્ટરનેશનલ એરપોર્ટ કહી શકશું? અને નાગરિક તરીકે અને એક પેસેન્જર તરીકે જ્યારે આપણે કમ્પ્લીટ એરફેર